ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે પૂજાની થાળી. પૂજાની થાળી માટે જો આપણે આવી રીતના લોટ બાંધી અને લઈ લીધા છે ગોળિયા, એટલે કે ઘઉંનો લોટ છે એ આવી રીતની નાની નાની ગોળીઓ વાર લેવાની છે. પડું છું, જો તમે જોઈ શકો છો. આ રીતે આપણે આનો રોલ બનાવવાનો છે, એટલે કે સરસ મજાની પતલી પટ્ટીનો રોલ બનાવશું. જો આ રીતના આપણે બધાને રોલ બનાવી લીધા છે. જો આ રીતે આપણે રોલ બનાવી લીધા છે. હવે આપણે એક થાળી લઈ લઈશું. જો આપણે આ થાળીમાં તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવી અને ત્યાર પછી આપણે એક આવી રીતનો મોટો રોલ બનાવવાનો છે. આ બધા નાના છે, એવો જ એક આપણે મોટો બનાવવાનો છે. મોટો બનાવીને પછી આવી રીતનું ગોળ કુંડી બનાવવાનું છે. આપણે આ રીતનું આપણે વચ્ચે થાળીની વચ્ચે રાખી દેવાનું છે. જો આ રીતના આપણે કરતું જવાનું છે અને પછી આવી રીતે કરતા થાળીને ગોઠવી દેવાના છે. જો તમે જોઈ શકો છો, સરસ મજાનું થઈ ગયું છે અને આપણે થાળી કમ્પ્લીટ. આ રીતે આપણે જો આ કલર છે, કલર આવી રીતે આપણે નાખતો જવાનો છે. જો તમે જોઈ શકો છો, બધી થાળીમાં આખીમાં લગાવી દીધો છે. સરસ મજાની આપણી થાળી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો આપણી થાળી થઈ ગઈ છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. સરસ મજાના બધા અલગ અલગ કલર અને અલગ અલગ વેરાયટીની આપણે બનાવી છે. આમાં વચ્ચે આપણે દીવાનું ગોળીઓ રાખી દઈશું, એટલે આપણે પૂજાની થાળી થઈ ગઈ છે તૈયાર. હલો, જો પૂજાની થાળી થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ. કેવી લાગી મિત્રો તમને?